દેઢા ગામમાં મહિલા આગેવાનો સરપંચ અને ઉપસરપંચ તરીકે ચૂંટાયા. Story report by Jora Solanki.
આજરોજ અમારા ગામ દેઢામાં ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવી, જેમાં સર્વસંમતિથી દરેક સભ્યો સાથ આપી બિનહરીફ વરણી કરવામાં આવી અને સરપંચશ્રીને પણ ચાર્જ આપવામાં આવ્યો. અને અમારા ગામમાં હજુ સુધી પ્રાથમિક સમસ્યા ઘણી બધી રહી છે, એના માટે સરપંચશ્રી તેમજ સૌ સભ્યો સાથે મળી અને ગામને પાણી, રસ્તા, સફાઈ દરેક બાબતમાં કામ કરશે એવી અમને ગ્રામજનોને સૌને આશા છે અને અપેક્ષા છે.
દેઢા ગૃહ દેઢા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉપસરપંચની તેમજ નવા ચૂંટાયેલા સરપંચને કામગીરી સોંપવાનો દિવસ હતો. આ પંચાયતની બોડીના મારા વાઈફ પણ ગીતાબેન નરેશભાઈ દેસાઈ એ પણ સભ્ય છે. મહેન્દ્રસિંહ રાજપૂત તેમજ જોરાભાઈ ઉપસરપંચ એમની સાથે કામ કરી અને આ ગામના જે પ્રશ્નો છે, પાણીના હોય, ગટરના હોય, ઊંડા તળાવ કરવાના હોય કે દરેક રસ્તા ફેન્સિંગ રસ્તા હોય, એ બધા આ પંચાયતના કામોથી આ ગામના વિકાસમાં બધા સભ્યની કમિટી તેમજ સરપંચ તેમજ ઉપસરપંચની કમિટી દ્વારા અમે સાથ સહયોગ આપી પૂરા પડાવશું એવી સરકારશ્રીને પણ અમે અપીલ કરીએ કે અમારા દરેક કામમાં સહભાગી થઈ આ ગામને ગોકુળ ગ્રામ પંચાયત બનાવવા માટે પ્રેરણા મળી રહે એવી સરકારને પણ અમે વિનંતી કરીએ.
દેઢા ગામના અનેક પ્રશ્નો હતા. ડેપ્યુટી સરપંચની ચૂંટણી પૂરી, કાયદેસરની જવાબદારી આપી છે. મતદારો અને ગામ લોકો તમારા ઉપર વિશ્વાસ રાખીને બેઠા છે કે ગામને વિકાસની ચાર ચાંદ લગે. કેવા કેવા કાર્ય કરશો અને ગામ લોકોને કઈ રીતે ખાતરી આપશો?
હું આજે તો પહેલાં મારા દેઢા ગ્રામજનોનો ખૂબ આભાર વ્યક્ત કરું છું, કેમ કે એમને મને પ્રચંડ બહુમતથી વિજય કર્યો છે. બીજી વાત કે જ્યારે ડેપ્યુટીની ચૂંટણી અમારે આવી ત્યારે બધા ગામજનો એક મળીને બિનહરીફ અમારા સાથીદાર જે જોરાભાઈને ધર્મપત્ની સાકરબેનને બનાવ્યા છે, એના બદલ પણ ગામનો ખૂબ આભાર આભાર વ્યક્ત કરું છું. આજે મારા સહયોગી જે સરપંચ સાથે જે બોડી છે, આઠે આઠ સભ્યોનો પણ ધન્યવાદ છું, કેમ કે અમારી બોડીની અંદર મહિલા પણ છે, પુરુષ પણ છે, બધા અમે સાથે મળીને ગામનો વિકાસ કરીશું. હું એક જ જનતાને વાદો કરું છું કે રસ્તાનું કામ હોય, સ્મશાન ભૂમિનું કામ હોય, ગામમાં લાઇટિંગનું કામ હોય, સીસીટીવી કેમેરાનું કામ હોય, બીજું તવાળની ઊંડાઈનું કામ હોય, એવા અનેકો કામ અમારા ગામની અંદર બાકી છે. એ કરવા માટે અમારી હું સરપંચ તરીકે મારી ધર્મપત્ની છે અને અમારી બોડી, ઉપસરપંચ બધા ભેગા મળીને અમે બોડી સાથે કામ કરીશું. ગ્રામજનોને સાથે લઈને વિકાસના કામો કર્યા અને ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં આંદોલન પહેલેથી મારું છે અને ભ્રષ્ટાચારનો હું વિરોધી છું. આ વખતે બધા મળીને અમે ગામનું ઉદ્દેશ્ય ઉજળું અમારું દેઢા ગામ બને એના માટે તમામ ગ્રામજનો એક મળીને અમે વિકાસ કરીશું એ જનતાને વાદો કરું છું.
ભાઈ, તમે ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાણો છો, ગામની વિકાસની જવાબદારી તમારા ઉપર છે, શું કહેશો?
હા સાહેબ, ખૂબ સારી કરશો અને ખૂબ ખૂબ મારા ગામને ધન્યવાદ, મને બિનહરીફ બનાવ્યો. સબને ખૂબની મારી આથા વિનંતી, આખા ગામનો પૂરો સપોર્ટ અને ખૂબ હાવ ખૂબ સુખ શાંતિથી અમારે ખૂબ સારું હેડશે.
આખા ગામનો સપોર્ટ પૂરો, નિસ્વાર્થ કામ કરી પોતી શક્તિ. સરપંચ બી એક નિસ્વાર્થી.
આમેન સરપંચ બે અગા ભાઈ દેવું હેડાડશે.